નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે સોશિયલ મીડિયામાં પાવાગઢ ઢાકણ પકડાઈ ગઈ છે, ડાકણ પકડાઈ ગઈ છે એવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, ખરેખર શું છે હકીકત હું તમને જણાવું છું. તો તમે ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયોને બધાને શેર કરી દેજો, જેથી લોકોમાં અત્યારે ફફડાટ વ્યાપી રહ્યો છે તો એમાંથી એ લોકો બહાર આવી જાય. તો આ વાત સાચી છે કે ખોટી તો હું તમને જણાવવાનો છું. તો ચાલો તમને જણાવી દઉં કે આ એકદમ વાત ખોટી છે, કોઈએ ધ્યાન પર લેવાનું નથી. આ જે વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે કે ડાકણ પકડાઈ ગઈ છે એ બિલકુલ વાત નથી, કોઈએ જોયું નથી, કોઈ પ્રૂફ નથી. તો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને લોકો અત્યારે બૂમાબૂમ પડી રહી છે કે ડાકણ પકડાઈ ગઈ, ઢાકણ પકડાઈ ગઈ. ઘણી બધી સોશિયલ મીડિયાની ચેનલોમાં પણ આ વિડીયો અત્યારે વાયરલ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. કોઈ ધ્યાન પર લેવાનું આવતું નથી, આવું કોઈ ગભરાશો નહીં, કારણ કે આ વસ્તુ બધી ખોટી છે. આ વ્યૂઝ માટે અને ચેનલના સબસ્ક્રાઈબ માટે જેને કર્યું છે તેને આ ફોટો એડિટ કરીને ઢાકણ પકડાઈ ગઈ છે પાવાગઢ નજીકથી આવું બધું લખીને એને બધું ચેનલ પર મૂક્યું છે અને એ વાયરલ થઈ રહ્યું છે, એટલે જ અત્યારે સોશિયલ મીડિયામાં બૂમો પડી રહી છે. તો કોઈ ગભરાવાની જરૂર. અને એક બીજી વાત તમને કહું કે અત્યારે જે પબ્લિક સપોર્ટ કર્યું છે તે ફેક વિડીયોને જ સપોર્ટ કરી રહ્યું છે. કોઈ સાચા વિડીયો બનાવે તેમને કોઈ સપોર્ટ કરતું નથી. ખરેખર અત્યારે જૂઠાનો જમાનો ચાલી રહ્યો છે. તમે ખરેખર એકદમ જૂઠું અપલોડ કરશો અને જૂઠી વાત જણાવશો તો લોકોને સાચી જ લાગવા માંડશે. તો આ ખરેખર આ વિડીયોના માધ્યમથી તમને પણ ખબર પડી ગઈ છે કે આ વિડીયો વાયરલ થયો છે. તો અત્યારે લોકોમાં બૂમાબૂમ પડી રહી છે અને ખરેખર વાયરલ થઈ રહ્યું છે અને આ વસ્તુ તદ્દન ખોટી છે તો છતાં વાયરલ થઈ રહી છે. એટલે આ સાચાનો જમાનો નથી મિત્રો, ખોટાનો જમાનો છે. તમે આ વિડીયોના માધ્યમથી પણ જાણી લીધું હશે અને વિડીયો પણ તમે સોશિયલ મીડિયામાં આ ઢાકણ પકડાય, ડાકણ પકડાય આ બધા વિડીયો તમે જોઈ લીધા હશે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તો તમને કમેન્ટના માધ્યમથી કંઈ તમે લખી શકો છો. તો મળું છું આ બીજા વિડીયોમાં, હું ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.